ખાબકેલા સાંબેલાધાર વરસાદના પરિણામે સાઠંબા પંથક પાણી પાણી થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે સાઠંબા ગામમાં ઢીંચણસામાં પાણી ફરી વળ્યા છે. સાઠંબાના ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં દુકાનોમાં પાણી ઘૂસવાની તૈયારી છે. સાઠંબા નજીક આવેલો ખાંડા ડેમ ધામણી નદીમાં પાણીનો ઓવરફ્લો થતો ખાંડા ડેમ છલકાઈ ગયો છે. સાઠંબાથી વીરપુર જવાના માર્ગ પર પગિયાના મુવાડાથી ધોમ વચ્ચે આવેલો કોઝવે ઉપર પગિયાના મુવાડા તળાવ ઓવરફ્લો થતો પાણી ફરી વળ્યા છે અને સાઠંબાથી વીરપુર જવાનો ટૂંકો માર્ગ બંધ થઈ ગયો છે. સાઠંબા નજીક ઓઢા ગામમાં વરાસી નદીમાં પાણી બે કાંઠે થઈ જતો વરાસી નદી ઓઢા ગામમાં પાણી ઘૂસી ગયા છે અને ઓઢા ગામની હાઈસ્કૂલમાંથી વિદ્યાર્થીઓને બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે. ચારે ચારે બાજુ સાઠંબાના આજુબાજુના વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું છે. જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે.